નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓસ્ટિન સીડમાંથી રાહુલ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સરદાર મુકામે એક પ્રગતિશીલ ખેડૂત છે દિનેશભાઈ, તેની ત્યાં આવ્યા છીએ અને એના મગફળીની એક અમારી ઓસ્ટિન સીડની એક નવી વેરાયટી વાવી છે. તમે જોઈ શકો છો, આ વેરાયટી છે 90 દિવસમાં ઓરા માટે તૈયાર થઈ જાય છે અને આનો તમે ફાલ જોઈ શકો છો, કેવો બધો કેવો ફાલ છે. તો વધારે માહિતી માટે આપણે દિનેશભાઈને પૂછશું. દિનેશભાઈ, આ મગફળીને અંદાજિત કેટલા દિવસ થયા છે?
આના 60 દિવસ થયા હશે.
60થી 65 દિવસ જેવો સમય.
60 દિવસ જેવો થયા છે.
60થી 65 દિવસ થયા.
અને એમાંય પોપટા જો મોટા મોટા થઈ ગયા.
ત્રણ દાણાવાળા ને એવા મોટા પોપટા છે. તો જો આ વેરાયટી જે છે, જે લોકો ઓરાની મગફળી કરતા હોય એના માટેની વેરાયટી છે.
મોટા પોપટા થઈ ગયા.
ઓસ્ટિન સીડનું નવું આરએનડી છે. તો તમે જોઈ શકો છો, તમારે પણ વાવવી હોય તો અત્યારે અમારા ફાર્મ ઉપર આ વેરાયટીનું છે નિદર્શન રાખેલું છે. તો તમારે ભવિષ્યમાં વેરાયટી અમારી કંપનીમાં તમને મળશે. અને ત્રણ દાણાવાળી મેજર પોપટા આમાં ત્રણ દાણાવાળા થાય છે, એટલે ઓરા માટેની બહુ બેસ્ટ વેરાયટી છે. ઓસ્ટિન સીડની રિસર્ચ વેરાયટી છે. ભવિષ્યની અંદર આ વેરાયટી તમને મળશે અમારા તરફથી. આભાર.